સુરત: મગદલ્લામાંથી મહિલા સહિત બે નકલી ડોક્ટરો પકડાયા, મહિલા ડોક્ટરનો પહેલો કેસ. સુરતના મગદલ્લામાંથી નકલી ડોક્ટરો પકડાવાના કિસ્સાઓ યથાવત છે. પોલીસ દ્વારા તાજેતરમાં એક મહિલા સહિત બે નકલી ડોક્ટરોને પકડી પાડવામાં આવ્યા હતા. તેમાંથી મહિલાના ડોક્ટર બનાવવાનો આ પહેલો કિસ્સો છે. આ આરોપીઓ વિના લાયસન્સ અને લાયકાત વિના લોકોના આરોગ્ય સાથે રમતા હતા. પોલીસની તપાસમાં પત્ર અને દસ્તાવેજો બનાવટી હોવાનું સાબિત થયું.